નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુ અથવા તો કાયમી અપંગતાના કિસ્સામાં વીમા રક્ષણ આપવાની યોજના વિશે વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે આ યોજનામાં લાભ કોને મળે છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતો કે જેમના મહેસૂલી રેકોર્ડ પ્રમાણે આઠ અ, સાત બાર અને હકપત્રક છ ના નમૂનામાં જેમના નામે જમીન હોય તેવા વ્યક્તિગત કે સંયુક્ત ખાતેદારને આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ મિત્રો, ખાતેદાર ખેડૂતના પ્રથમ હયાત વારસદાર, જેની અંદર પુત્ર કે પુત્રીને જ વીમા યોજનાનો લાભ જે તે વર્ષમાં મળશે, આ પણ ખાસ યાદ રાખજો. ત્યારબાદ આપણે જાણીશું કે આ યોજનાની અંદર કેટલો લાભ મળે છે. તો મિત્રો, આ યોજનાની અંદર એક લાખ રૂપિયાનું વીમા રક્ષણ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આપણે જાણીશું કે આ યોજનાનો લાભ ક્યાંથી મળે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ તાલુકા પંચાયત કચેરી, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીની કચેરીએથી તમને મળવા પાત્ર છે. હવે મિત્રો, આપણે જાણીશું કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ તમારી પાસે હોવા જોઈએ. તો એક, સૌપ્રથમ સાત બાર અને આઠ અ ના ઉતારાની નકલ, અસલ પેઢીનામું, મૃત્યુનું પ્રમાણપત્ર, જન્મનું પ્રમાણપત્ર, એફઆરઆઈ પંચનામું, ઇન્ક્વેસ્ટનું પંચનામું, પીએમ not, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ, આ તમામ પુરાવાઓ તમારી પાસે હોવા જરૂરી છે. હવે મિત્રો, ખાસ એક નોંધ કે આ યોજના ગુજરાત સામૂહિક જૂથ એટલે કે જનતા અકસ્માત વિમા યોજના સાથે સંકળાયેલ છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુ અને કાયમી અપંગતાના કિસ્સામાં વીમા રક્ષણ આપતી યોજના વિશે આપણે ટૂંકની અંદર માહિતી મેળવી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.